નેપાળની રક્સોલ બોર્ડરથી લાલચંદન અમદાવાદમાં વેચવા લાવેલા બે જણાને પોલીસે પકડી પાડ્યા છે. રાજસ્થાનનો રાજેશ અને યુપીના અતીક અહેમદ પઠાણને Crime બ્રાન્ચે બાતમીના આધારે ઝડપી પાડ્યા છે. આરોપીઓ પાસેથી 52 કિલો લાલચંદન કબજે કરાયું છે. લાલચંદનની કિલોની કિંમત 10,000 રૂપિયા થાય છે.
ઇસમોની પૂછપરછ કરતા તેઓ ગ્રાહકો શોધવા માટે આવ્યા હતા અહીંયા નવા, કે ભાઈ આ લાકડું આમ ઇન્ટરનેશનલ કિંમત એની ઘણી વધારે હોય છે. આ લોકોની પૂછપરછ કરવામાં આવી તો લગભગ એ લોકો એમણે કીધું અમે રક્સોલ બોર્ડર નેપાળ અને જે ઇન્ડિયાની બોર્ડર છે રક્સોલથી એ લોકો ત્યાંથી આવેલા અને નવા ગ્રાહકો શોધવા માટે આવેલા.
રાજેશ અને અતીક અહેમદ નેપાળના કાઠમાંડુમાં રહીને રક્સોલ બોર્ડર પર સંજયસિંહ નામના વ્યક્તિ સાથે મળીને લાલચંદનની ચોરી કરતા હતા. ચોરેલું Chandan ભારતના જુદા જુદા રાજ્યોમાં વેચી દેતા હતા.
હાલમાં રક્સોલ જે છે બોર્ડર ઉપરથી એક સંજય સિંહ કરીને છે, એની જોડેથી આ લોકો લઈ આવેલા. હવે આગળની તપાસ ચાલુ છે, જેમ જેમ આગળ વધશે એમ એમ ખ્યાલ આવશે સંજય સિંહ કોણ છે.
નેપાળમાં તમાકુ, ગુટકા અને ખૈનીનો વેપાર કરનાર રાજેશ અને અતીક અહેમદ વધુ પૈસા કમાવાની લાલચમાં લાલચંદનનું લાકડું વેચવા માટે પ્રથમવાર અમદાવાદમાં આવ્યા અને Crime બ્રાન્ચના હાથે ઝડપાઈ ગયા. કેમેરામેન વિજય પટેલ સાથે Anita Patani, VTV, Ahmedabad.